મિત્રો, આપણે ચોટીલા પોગવા આવ્યા છીએ અને તમારા ભાઈને પગ ટાટિયા દુખવા માંડ્યા છે. તો ફાઇનલી આપણે ચોટીલા પહોંચ્યા છે ને આ આપણા સંઘવાળા માણસો. સારો, આ છે દરવાજો અને આ છે ચોટીલાનો ડુંગર. સાઉન્ડમાં ડાયરેક્ટ ઉપર ચડાય છે. ભક્તો કહેવાય માતાજીના.
તો મિત્રો, સાંજના વાગ્યા છે 7 ને આપણે નીકળી ગયા છીએ ચોટીલા જવા, હાલીને પગયાત્રા કરવા. અને આપણે અત્યારે પહોંચી ગયા છીએ છેડે, આપણે થઈ ગયા છીએ. જોઈ લો, મળીશું આપણે આગળના વિડીયોમાં.
મિત્રો, આપણે ચોટીલા પોગવા આવ્યા છીએ અને તમારા ભાઈને પગ ટાટિયા દુખવા માંડ્યા છે. અને આ જો આપણે હારે કોણ છે? કાનભા, ભડલાના ભડલા સ્ટેજ થી કાનભા. અને જો રાતે પણ ચશ્મા પહેરે મિત્રો, રાતે પણ ચશ્મા પહેરે.
અને હું એમને લઈ જાઉં છું રાતે.
જો તમે એન્ટ્રી નો ખાવી પડે, પગ ભલે દુખતા.
અને હું એમને અને હાલીને હું લઈ જાઉં.
અને આ જો શ્યામભાઈ, એમનો હાથ પકડીને આપણને લઈ જાય છે અને આપણે થાકી રહીશું મિત્રો.
થાકી ગયા.
મિત્રો, રાતે અંધારામાં તમને કઈ જાજુ નહીં દેખાય.
કાલ દિવસે દેખાડશું. સારું.
હવે આપણે ડાયરેક્ટ ચોટીલા પહોંચીને વ્લોગ આપણો આગળ આવશે. ત્યાં સુધી વ્લોગમાં બન્યા રહેજો મિત્રો.
તો વાટમાં શ્યામભાઈને ડીજે રડી ગયું ને મને ડિસ્કો કરવા, ડિસ્કો કર્યો ખતરનાક પાછો. તો ખરા કેટલા તાલ મારી ગયા છે, જાણવું તો આપણે આગળ આવીને.
ગોવિંદ હરિની જોડી રે આપણી, ગોવિંદ હરિની જોડી રે જગમાં.
તો મિત્રો, સાંજના વાગ્યા છે 4 ને તમે જુઓ, ચાઉનમાનો ડુંગર દેખાય છે, ચોટીલાનો ડુંગર. જુઓ તમે રાતનો નજારો.
તો ફાઇનલી આપણે ચોટીલા પહોંચ્યા છે ને આ આપણા સંઘવાળા માણસો તમે જોઈ શકો છો. આ બધા રાતે બધા હુતા હોય એટલે હાલી હાલીને આવ્યા હોય એટલે બધા પગ ધોવે છે અહીંયા કણે. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે સવારના 7 ને મેં પહોંચી ગયા છીએ ચોટીલાના ડુંગર પાસે. આ જો પાછળનો નજારો, આ છે દરવાજો અને આ છે ચોટીલાનો ડુંગર. અને હવે આપણે ચડવાનો ચોટીલાનો ડુંગર. ગમે એટલા પગથિયા બધા ચડવાના છે. અને આ જો આપણા ભાઈ બધા આગળ આગળ. હા, તો વિડીયોમાં બન્યા રહેજો, આખો બ્લોગ જોજો, મજા આવશે, મજા આવે, મજા જ આવે. મિત્રો, તમે પબ્લિક જો, પબ્લિક હમાતો હોય કહી દો, તમે આયા તક નતા આયા ચોટીલા ના ડુંગર પે ચડવા હાટું? સાઉન્ડમાં. અને મિત્રો, તમે અહીંથી ના ચોટીલા ગામનો નજારો જોવો, એક નંબર બાકી. અને પબ્લિક જો ગાંડું થયું ડુંગર ચડવા હાટું. અને એમ લોકો થાકી રહ્યા એટલે ઘડીક સાઈડમાં આવી ગયા છે. અમુક લોકો જો શોર્ટકટ પકડેલું છે, શોર્ટકટ પકડીને ડાયરેક્ટ ઉપર ચડાય છે. ભક્તો કહેવાય માતાજીના.
હાલો હાલો બાપા હાલો. તો મિત્રો, આપણે ચોટીલા ડુંગર પર એક ભાઈ મળી ગયા પડખેના ગામના. ભાઈ, કયું ગામ તમારું? અહીંયા શું કરો છો? ઠીક. બોલો જય ચાઉનમાં.
એ તને નાળિયેર કાઢ્યું.
તો મિત્રો, અહીંયા બધા સંપલ કાઢી નાખ્યા કે બધા સડે કે મંદિર તરફ. આ અમારા ગામની બધા સારા સારા માણસો છે બધા. ઠીક, હાલો. એટલે મારી પાસે ફૂલડા નાખ્યા. જય ચાઉનમાં. એક ફૂલડો આપણા હાથમાં આવી ગયો. હા, જોયું જોયું. મિત્રો, તમે જોવો, અહીંયા અંદર દર્શન કરવા માટે પણ લાઈનમાં ઉભું રહેવું પડે કે પબ્લિક જ એટલું ગાંડું થયું છે અહીંયા.